અમદાવાદ શહેરના જુહાપુરા વિસ્તારમાં gujarat ફ્રીજના ગોડાઉનમાં વીસ લાખની ચોરીનો કાંડ સામે આવ્યો છે. ઓગણીસ ઓક્ટોબરના રોજ થયેલી ચોરીમાં વીસ પોઈન્ટ ત્રણ લાખની રોકડ પર હાથ ફટકારાયો હતો, જ્યાં પોલીસે ઘટનાની નોંધ કરી સીસીટીવી ફૂટેજના આધારે ગુનાખોરીને શોધખોળ શરૂ કરી હતી. અમરાઈવાડી અને વેજલપુર પોલીસે મળીને મહારાષ્ટ્રના નાગપુરમાંથી આશીષ દેશ ભરતાર નામના આરોપીની ધરપકડ કરી હતી. આરોપી અગાઉ સુરત અને અમદાવાદમાં પણ ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે. પોલીસ દુકાનદારોને મોટી કેશ રકમ ઘર અથવા તો સ્ટોરમાં ન રાખવા માટે સતર્ક રહેવાની અપીલ કરી છે.
એ અપીલ છે, અગાઉ પણ અપીલ કરી કરેલી હતી મને. કોઈ પણ બિઝનેસમેન હોય, એની શોપ હોય, શોરૂમ હોય, એટલા બધા અમાઉન્ટ, એટલા બધા કેશ આપણે કાઉન્ટરમાં ના રાખો અને એટલા અમાઉન્ટ હો તો બેંકમાં ડિપોઝિટ કરીને જ દુકાન બંધ કરીને ઘર જાઓ, એ બી મારી અપીલ છે. એ અપીલ છે, અગાઉ પણ અપીલ કરી કરેલી હતી મને.